તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો આપણે બ્લોગમાં તમારું સ્વાગત છે. હમણાં તો આપણે ડાયરેક્ટ કામ પર જ મળીએ, કેમ કે થોડું કામનું પ્રેશર છે એટલે શોર્ટ નથી થતું. તો ડાયરેક્ટ કેશોદના રેલવે પ્લેટફોર્મ પર બને છે હમણાં ઇન્ટરનેશનલ કામ ચાલુ છે. રેલવે સ્ટેશન ડાયરેક્ટ રિક્ષામાં. બપોરે જોરદાર નીંદર આવે તો થોડું સુઈ જાય. હમણાં કામનું પ્રેશર છે. છ વાગી છે, આપણે જોઈએ છે આપણી બસની રાહ, ક્યારે આપણી બસ આવે છે.
A few moments later.
તો જો આપણે ડાયરેક્ટ બેસી ગયા બસમાં અને આપણી ટિકિટ કપાઈ છે કેશોદની. તો જો આપણી ટિકિટ આવી ગઈ છે, એંસી રૂપિયા લીધા મારી આગળથી, ચારની છે એટલે. તો આ છે અગતરાય, જોયું જ હશે બધાએ. તો આપણે હે ને કેશોદ રેલવે બસ સ્ટેશને આવી ગયા છીએ. ત્યાંથી આપણો ભાઈ આપણને તેડી ગયો છે. ભાઈ પણ બ્લોગર છે, તો સપોર્ટ કરજો એને પણ. આપણે તો ઘરે આવીને ડાયરેક્ટ રસોડામાં જ હોય. તો જો આપણે હે ને આને કંઈક કહેવાય છે, પાંદડી અંગોઠડી કહેવાય છે, વાલોડ હે. તો આપણે લઈને બેસી ગયા છે ફોલવા. ઘરે આવીને ડાયરેક્ટ રસોડું સંભાળવાનું, પછી બીજું કામ. જો એમ તો દીદી ફોલવા લાગતા હતા, હું અને દીદી બે હે ને વાલોળ ફોલીએ. મસ્ત મજાનું શાક બનાવવું છે, મસ્ત તાજી તાજી છે, મજા આવે. આપણે તો ઉપવાસ હોય એટલે જમવાનું ન હોય, બીજાને તો ઉપવાસ ન હોય ને.
A few moments later.
તો જો આપણી વાલોર ફોલાઈને કમ્પ્લીટ, હાલો વઘારી નાખીએ શાક. બધાની શાક બનાવવાની અલગ અલગ રીત હોય ને મારી તો હાવ અલગ જ છે. રાઈ ઉડાડવાની, રાઈ વગર શાક મને ન ભાવે યાર. જો આપણું કહેજો તમે કેવી રીતના બનાવો. હું તો ભાઈ બધાય શાક અલગ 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 રીતના બનાવું, મૂળ પ્રમાણે આધાર હોય. પપ્પા માટે ગરમા ગરમ રોટલી, બીજાને તો રોટલા જ હોય. ડેઈલીનું છે આ આપણું આ.
ક્યારેક તો એમ થાય કે ભગવાન, તો જો રોટલી બનાવીને રોટલા. મેં તમને બધાને કોમેન્ટ કરવાનું કીધું હતું કે મને કેવા રોટલા આવે. આપણે ક્લાસ પણ કરાવીએ છીએ, કોઈને શીખવા હોય તો કહેજો. મને જો આવા આવડે, તમને કેવા આવડે મને કોમેન્ટમાં કહેજો. ભાઈ, આપણે ગામડાના માણસો રહ્યા, રોટલા તો આવડતા જ હોય આપણે. એમાં મને મારા મમ્મીએ શીખડાવેલ. જોકે મારા મમ્મી જેવો તો હજી મારી લાઈફમાં કોઈ દી થયોય નહીં, મને નહીં લાગે કે થશે મારાથી. તો જો કહેજો કોમેન્ટમાં, મને આથી મોટા આવડે. તો મસ્ત મજાના રોટલા બની ગયા છે આપણા. અને આપણું જોરદાર માથું દુખે છે. જમવાનું તો આપણે છે નહીં, ઉપવાસ છે એટલે ફરાળ પણ કરવા નથી આજે, એવું માથું દુખે છે. એટલે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા. Thank you for the watching and please support કરતા રહેજો, કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મોર મિની બ્લોગ જોવા માટે ચેનલને. Thank you so much. ઘણા લોકો સપોર્ટ કરે છે, કોમેન્ટ પણ કરે છે, તેના માટે દિલથી thank you.